જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જઈશો. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. તો મિત્રો, આજે અત્યારે વાગવામાં થયા છે મિત્રો 7:30 જેવું થયું છે અને 7:30 વાગે અમારા ઘરે આવી ગયા છે ગોગાભાઈ. કેમ છો ગોગાભાઈ, મજામાં?
મજા મજા.
શું હાલે, શું નહીં?
બસ શાંતિ હે.
તો મિત્રો, ગોગાભાઈ અત્યારે આવ્યા છે અને એમ કહે છે કે પ્રોગ્રામમાં જવાનું છે. મિત્રો, તો પૂછીએ ને ક્યાં ભાઈ પ્રોગ્રામ, સેવાનો પ્રોગ્રામ છે?
પ્રોગ્રામ છે મિત્રની વાડીએ.
હા હા.
હું તમને આમંત્રણ આપવા આવ્યો છું, તમારે ખાસ આવવાનું છે.
કેવાનો પ્રોગ્રામ છે ગોગાભાઈ?
હવે તો એ મને નથી કીધું, ફોન આવ્યો તો પ્રોગ્રામ છે ને મહેશભાઈને લેતા આવજો, એ રીતના વાત થઈ અમારે.
હમ હમ
બરાબર છે. અને એનો સામાન કંઈક લેવાનું કહેતો હતો તો એ ફોન કરીને આપણે લેતું જવાનું છે હારે.
ઓકે મિત્રો, તો હવે જી હોય ઈ જાણી લેશું અને સામાન બામાન બધું લેતા જશું. અને ક્યાં ભાઈ, ક્યાં ક્યાં જવાનું, ક્યાં છે આપણે પ્રોગ્રામમાં?
ઢેબરા, આપણા મિત્રની વાડીએ.
ઓકે મિત્રો, તો ટેબડા જવાનું છે અને ઘરેથી બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. અને અહીંથી બધું જે ગામડે તો બકાલું ને એવું ઓછું મળશે, એટલે બકાલું ને એવું અહીંથી લેતા જઈએ અને જઈએ ભાઈ પ્રોગ્રામમાં શું છે શું નહીં જોઈએ. ઓકે, તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, લાઈક કરી નાખજો ને એક કોમેન્ટ કરી નાખજો. ઓકે, કન્ટિન્યુ. મિત્રો જોઈ લ્યો આ ભાઈ, આ હું ભાઈ લગાડ્યું મોઢામાં?
બાજરીનો લોટ.
ભાઈ એને શું થાય?
લોટ. એને હું છે ને ધોરો થઈ જઈશ.
તો કેમ રોલું થવું તમારે?
મારે કોક હગાઈ થઈ ગઈ ને એટલે.
તો આમાં આવું બોલશો વિડીયોમાં કોઈ દી હગાઈ નહીં થાય તમારે.
થઈ ગયું ભલા ભાઈ. આમાં કે જો તો મશીન મારવા પડે.
તો ભાઈ ભલે ના થાય, ભલે ના થાય, હા વાંધો નહીં.
હા, નહીં થાય હો હગાઈ તમારે. આ ગોગાભાઈ જ કરે.
તમારે લ્યો
હેન્ડસમ બની ગયો ને?
પહેલેથી જ છું.
દાંત તો જો, દાંત આમ કહેતો ક્યાં કેતો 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 એક કેતો દાંત કેતો
દાંત રહેવા દ્યો.
તમારે
દાંત કહીને ભાઈ દાંત બતાવી ને.
આમ રે ભાઈ, તું યાર મળે નથી યાર, તું મને માથું ચડ્યું છે, આખો રે થોડીક વાર.
આ ના રહું તો
કામ કરે એને તો કરવા દે યાર.
ક્યાં મહેશભાઈ વયા જાવ આગળ.
વયો જા મારા વાલા મહેશભાઈ, વયો જા.
મહેશભાઈ. તો મિત્રો, હવે આ બધાનું પતી ગયું છે અને હવે નીકળીએ પ્રોગ્રામમાં મળીએ. તો મિત્રો, પૂગી ગયા છીએ ભાઈબંધની વાડીએ ટેભડામાં અને હવે સામાન બામાન ઉતારવાનો બાકી છે. ચૂલો બનાવવો જો છે, હજી ચૂલોય નથી અહીંયા. એ ભાઈ, સામાન બામાન ઉતારો. આ જોતા મિત્રો ધૂળું કેવી વીડી છે. સામાન બામાન ઉતારી લઈએ, ચૂલો બનાવવો જો હે, લાકડા નથી, કોઈ વસ્તુ નથી, ગેસ તો છે જ નહીં અહીંયા. અખિલભાઈ, અહીંયા કાંઈ છે નહીં ચૂલો બુલો?
મંગાવ્યું હમણાં આવે, જો આ બત્તી લઈ જાય હમણાં ભૂંડા ભૂંડા આવે ને એટલે.
આ હું બત્તી રાખી ભાઈ?
ભૂંડા ભૂંડા આવે તો આમાં જરાક બત્તી મારવા થાય આમાં.
એટલે અહીંયા ભૂંડડા આવે.
ભીહું ભીહું રાખે. હવે દીપડાની બહુ રાડ છે હમણાં અમારે.
ક્યાં બત્તી? આ ગોગાભાઈ, તમે સામાન બધો ઉતારી લ્યો. હાલો.
તો જો આ ભી આવે ની દિયની મસાલી.
ના ના, એ તો આપણી કારી છે. અરે નહીં, આપણા ઘરના માણસ જ છે.
તો મિત્રો, આ બેહી ગયા છે બધાય બકાલું મોરવા. શું શું છે ગોગાભાઈ, શું મોરો છો તમે?
બટેકા,
બટેકા, બીજું શું છે?
ટમેટા, ડુંગળી, વટાણા, લીલું લસણ,
ટમેટા, ડુંગળી, વટાણા, લીણું લસણ, પછી આ શું છે?
એ ધાણા ભાજી,
આને શું કહેવાય? ધાણા ભાજી, પછી વટાણા. તો મિત્રો, આ બકાલું મોરે છે અને અમે વાં ચૂલે જાય. આ ચૂલો છે અને આ બધું લઈ આવ્યા, ઠામ તેલ ને બધું. હવે આગળ તેલ મૂકીએ પછી.
પેલા
એમાં કાંઈ ના હોય ભાઈ, વિડીયો બનાવવામાં કાંઈ હોય જ નહીં. આ બટેકા મોરો ને જલસા કરો. આમાં ભાઈ બધી પ્રોગ્રામ કરવો હોય તો બધી
હાલો હાલો હાલો, જલ્દી જલ્દી.
તારે હજી ચેનલ બનાવી આમ કેમ ભેગું
મહેનત કરી,
ગોગાભાઈ, તમે આમ જરાક આ બાજુ જો, આમ તમારી નજર આમ એમ.
મારે ચેનલ બનાવી, તમારે બધાની માર્કેટ તોડી નાખી,
ફરમાવાનું હોય જ નહીં આમાં.
યાર હવે
જય જવાન જય કિસાન.
માર્કેટ તોડી નાખી જો ને લાલપુરની.
હું ગોવિંદભાઈ, તમે શું બોલ્યા?
તારે ઘોડો નીકળે ને
અમે ચેનલ બનાવશું ને ભાઈ, એટલે માર્કેટ તોડી નાખશું લાલપુરની.
લાલપુર ની માર્કેટ તોડતા નહીં કેસ
જાણે ઓલો ઓલો ઘોડો ના નીકળ્યો હોય બાકરદા બાકરદા કરતો
જો કઈ હલકી વાત.
રાણો ક્યાં?
શિવાજીનો ઘોડો ને
રાણો.
એ બધું તો બરાબર.
ગોગલાનો ને
મહેશભાઈ, તમે આ શીખા ક્યાંથી?
અરે ભાઈ, હું એને આ ઘરે કેટલી ફેરે મેં બનાવેલું છે, બરાબર છે મિત્રો. આવું બધું તો મને બહુ આવડે ભાઈ. આવું યાર તમે મને પ્રોગ્રામમાં બોલાવીને આવું બનાવવા વર્ગાવી દીધું, તમને હરમ નથી આવતી કોઈને? ખાલી મિત્રો આનો ટેસ્ટ જોજો તમે, બની જાય ને એટલે આનો તમે સ્વાદ લેજો ખાલી, એક નંબર મજા આવશે.
અમારે ખાવું તું, અમારે તમારા હાથનું ખાવું હતું એટલે જ તમને હું કે બોલાવ્યા.
ગોગલાભાઈ, તમને શું લાગે, કેવું બન્યું હોય છે?
ના, જોતા તો એમ લાગે કે સારું કામકાજ સારું છે એટલે સારું જ બનશે.
તીખા ફૂલ જરાક સાહેબ તો ખબર પડે.
આને ના પાડતો તો
મને જ નથી લાગતા, પણ આ તમે લાગે છે
કેવા થયા? અરે થયું હું એ તો કયો.
તીખા હે.
અરે તીખી જ વસ્તુ મજા આવે ખાવાની મોટા.
આપણે મજા જ આવે, આને નહીં આવે તો
ઈ ભલે ના આવે, તું ખા ને ભાઈ. લીંબુ નાખ લે, તીખું લાગતું હોય ને.
હબાવ ઠોકાય ખબર પડે.
ગોગલાભાઈ, ટેસ્ટ કરો, શું છે હકીકત?
હાલે તો જે
અરે તું જારે ગરમ ગરમ કીમાં
એ ગરમ ગરમ આઈલા રાખે, એમાં કઈ ના હોય.
ડુંગળી બુંગળી ખાઓ એટલે લીંબુ બીંબુ નાખી લ્યો એટલે તીખું ના લાગે. યાર એવડી મહેનતથી બનાવ્યું, ખબર તમને?
હા, ધુવાડા નીકળે આરામ.
મોટો સુકોરિયો ભાઈ.
મહેશભાઈ, શું છે હવે તો?
અરે બહુ વસ્તુ સારી બની છે ભાઈ. આ બધા ખોટા ખોટા બોલે તીખું લાગે એમ. બહુ વસ્તુ સારી છે ભાઈ.
એ તો મસાલા ખાતા હોય તો શું કરવું?
હા, ડુંગળી બુંગળી જ્યાં મસાલામાં બોલી અને ખાઈ જવાની. આ ભાઈને પૂછ્યું કેવા લાગ્યા?
ભાઈ બોલી ન શકતો તારો.
હા ભાઈ, તમારે શું હાલે?
ભૂખો હવારનો પીરાયો
તીખું હે?
એ ભાઈ 10 દિવસે નથી ખાયું, એવી રીતે મંડાણો છે ભાઈ.
ફાકી હાલશે ભેગી?
હા લાવ
એ
તારે ભાઈ
ભાઈ, કોફી મંગાવી દઉં ભેગી?
સ્વાદ આવે?
કાકા ખાઈ લો ભાઈ, પછી ઉતારજો.
કે જરાય ને
ખાઈને વિચારશું આગળનું.
તો મારા માટે કોફી કેમ મંગાવી?
તે મારા માટે ભાત કેમ બનાવ્યા?
પઈ ગયા છે,
એ પણ પાછા તીખા વાત, એકચ્યુઅલી તીખા વાત.
એકચ્યુઅલી આને ભૂખ લાગી હતી એટલે બનાવ્યા, બીજું તો શું હોય.
નાકમાં હેડા ચાલુ થઈ ગયા.
હજી સુગંધ લેવરાવીએ કોકાન કા નીતિનભાઈ.
સસ્તામાં સસ્તું અંતર.
અકિલભાઈ, કેવા ભાત છે? સાચે સાચું કહી દેજો.
અમે એવું એક ચટણી તમે એને હતી એટલી નાખી દીધી છે, બરાબર?
હા, બાકી ટેસ્ટ કેવો છે?
ધુવાળા નીકળે હવે ક્યાં ક્યાંથી નીકળતા હોય.
ગોગાભાઈ, તમને કેવું લાગે છે?
આ મસાલા ખાવ એટલે થોડુંક
એમની આમાં ગરમી, આ બધી ગરમી કામ?
મસાલા ખાવ ને એટલે તીખું લાગે. જો આપ જોઈએ, આના વગર નગર નો હાલે, સાસ વગર.
એમની આ મોઢામાં કાં ગરમી વરવા માંડી આવા શિયાળામાં?
તીખા આટલા હે ને.
આ ખાઈ જા જોઈએ કે વધવાના છે? આ ટોપી આખું ખૂબ ખાલી થઈ જવું જોઈએ.
આ લઈ જજે ને.
ઓલી બાજુ જો કોક આવે છે, જો આપણા વાડીમાં.
એ ક્યાં ગયા તા લાવ તમે? ક્યાં ગયા તા? આ હું ઉપાડી આવ્યા?
ચણા હે ભાઈ.
હું આ સોર વાંહે સૈણા ઉપાડવા ચડ્યો છું કાલે રાતે.
આ અટાણે ક્યાં ચણા લઈ આવ્યા? અરે અટાણે જવાય એલા, શોર્ટ બોટ હશે, મરી રહો.
અરે મોતની બીક અમને થોડી હોય રાજા.
એવું હોય?
કફન બાંધ કે જીતે ભાઈ.
હે?
કેની વાડી?
ચણા કેવા છે એમ કરો તો?
કોકની હતી.
એટલે ચણા ભારી છે હો.
કોકની વાડી હતી
એની હોય નહીં, વાડી વાળો આવી ગયો ને તો હમણાં ધોળાવી ધોળાવીને મારશે બધાને.
વાડી વાળો ભાઈ આવી ગયો ને.
ખરા, પણ તો એટલા જ આવ્યા ભારી ભૈરી.
વાડી વાળો ભાઈ દેખી ગયો ને જો.
ખેડૂ માણસને એટલા સૈણાથી કઈ ફેર ન પડે ભાઈ.
ગોગલાભાઈ, તમારી રાડો કોઈ સાંભળશે નહીં.
તો મિત્રો, જમી લીધું છે એક ગ્લાસ અને થાકી ગયા છીએ ને વાગી ગયા છે 2, એટલે લેટ બહુ થાય છે. અને હવે નીકળી જઈએ લાલપુર માટે, કેમ કે હજી કલાક દોઢ કલાક તો લાલપુર પૂગતા થશે, કેમ કે વાડીનો રસ્તો ખરાબ છે. અને વાગી વાગી જાય 3-4 હોવામાં થઈ જશે આજ. અકિલભાઈ, હવે અમે નીકળીએ તો.
હાલો, તમે જાઓ હવે આરામથી. ને અમારો એવું નાનું એવું વ્લોગ છે, તો આગળ તમને જો પસંદ આવે તો જરાક શેર કરી દેજો. તો આગળ આવા નવા વિડીયો અમે થોડા ઘણા મૂકતા રાખશું.
તમને આ વ્લોગમાં જરા પણ મજા આવી હોય તો એક લાઇક કરી દેજો ને એક કોમેન્ટ કરી દેજો ને સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો બાય, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.